નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું આખા ભરેલા ભીંડાનું શાક. તો આખા ભરેલા ભીંડાના શાક બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં આખો ભીંડો છે, આ લીલા ધાણા છે, આ લસણ છે, આ બે ચમચી ચણાનો લોટ છે, આ મીઠું છે, આ ધાણા જીરું છે, આ શિંગદાણા છે, આ હળદર છે, આ લાલ મરચું પાવડર છે અને આ કાશ્મીરી લાલ મરચું છે. તો સૌ પ્રથમ આપણે લસણને ખાંડી લઈશું. તો આ રીતના લસણને આપણે ખાંડણીમાં લઈને પીસી લેવાનું છે અને વઘાર માટે આટલું થોડું લસણ રાખવાનું છે. તો આપણું લસણ પીસાઈ ગયું છે, જેને આપણે એક વાટકામાં કાઢી લઈશું. તો આવી રીતના એક વાટકામાં કાઢી લેવાનું છે અને હવે તેમાં શિંગદાણા પીસી લઈશું. તો આપણા શિંગદાણા પણ પીસાઈ ગયા છે અને આ પીસેલા શિંગદાણા પણ વાટકામાં કાઢી લઈશું. અને હવે આમાં લીલા ધાણા નાખી દઈશું. પછી ઉપર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી થોડું ધાણા જીરું પાવડર નાખીશું. પછી થોડી હળદર નાખીશું. પછી કાશ્મીરી લાલ મરચું નાખીશું. પછી તીખું લાલ મરચું નાખીશું. પછી બે ચમચી ચણાનો લોટ નાખીશું. પછી ઉપર થોડું તેલ નાખીશું. અને હવે આ મસાલો સારી રીતે મિક્સ કરી નાખશું. તો હાથ વડે મસાલો સારી રીતે મિક્સ કરી નાખવાનો છે.
તો આપણા bharela bhinda માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ભીંડાને કટ કરી લઈશું. તો આવી રીતના બધો જ ભીંડો કટ કરી નાખવાનો છે. આવી રીતના ભીંડાને ઊભો ચીરો મારીને તેમાં મસાલો ભરી લઈશું. તો આવી રીતના મસાલો ભરી લેવાનો છે. આવી રીતના બધો જ ભીંડો આપણે મસાલાથી ભરી લેવાનો છે. તો આપણો બધો જ ભીંડો મસાલાથી ભરાઈ ગયો છે. તો હવે આપણે આ ભીંડાને વઘારી લઈશું. તો વઘાર કરવા માટે સૌપ્રથમ આપણે ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના એક તપેલું લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ લસણ નાખી દઈશું, પછી થોડી હિંગ નાખીશું, પછી થોડું જીરું નાખીશું અને હવે તેમાં ભીંડો એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. તો આવી રીતના સારી રીતે હલાવતું રહેવાનું છે.
તો હવે ચારથી પાંચ મિનિટ માટે આપણે તપેલાને ઢાંકી દઈશું. તો આવી રીતના એક ડીશ ઢાંકી દેવાની છે, જેમાં ઉપરથી આપણે થોડું પાણી નાખી દઈશું. ગેસને મીડિયમ જ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. ફૂલ રાખશું તો શાક તળિયે ચોંટી જશે. વચમાં એકવાર ચેક કરી લેવાનું. તો આપણા શાકને ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તપેલાને ખોલી લઈશું અને સારી રીતે હલાવી લઈશું. ને હવે ગેસ બંધ કરી લઈશું. તો આપણા ભરેલા ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમને આ ભરેલા ભીંડાના શાકનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.